નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો રેશન કાર્ડ ધારકો પોતાનું જે નામ ઉમેરવા માગતા હોય રેશન કાર્ડની અંદર તમારા સભ્યનું જે પણ બાકી રહેલું નામ તમે ઓનલાઈન ઘર બેઠા તમે ઉમેરી શકો છો. તો ઘર બેઠા ઓનલાઈન કઈ રીતે ઉમેરવું અને કયા કયા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવા પડશે તેની માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા આવનાર તમામ વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો આપણે ઓનલાઈન પ્રક્રિયા કઈ રીતે કરવી, તમારું નામ તમે ઓનલાઈન ચડાવવા માંગો છો તો કઈ રીતે તમે ઓનલાઈન નામ ચડાવી શકો છો, તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ. રેશન કાર્ડ એ સરકાર દ્વારા જારી કરવામાં આવેલું એક જરૂરી દસ્તાવેજ છે, જેની મદદથી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારને સબસિડી પર અનાજ આપવામાં આવે છે. જો તમારા પરિવારમાં કોઈ નવા સભ્યનો સમાવેશ થયો છે અને ત્યારે તેનું નામ રેશન કાર્ડની અંદર ઉમેરવું જરૂરી છે. ચાલો જણાવી દઈએ કે તમારું ઓનલાઈન તમારા જે વ્યક્તિનું નામ તમે ચડાવવા માગો છો તો કઈ રીતે તમે ઓનલાઈન બેઠા ઘર બેઠા પણ તમે ઉમેરી શકો છો. તો તમારે જરૂરી કયા કયા ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવા તેની આપણે ફટાફટ માહિતી જાણી લઈએ. સૌપ્રથમ તો તમે નવા સભ્યનું આધાર કાર્ડ તમારે સાથે રાખવું પડશે. ત્યારબાદ જન્મ પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર અને રેશન કાર્ડની કોપી તમારે સાથે રાખવી પડશે. એટલા તમારે ચાર જરૂરી દસ્તાવેજો રાખી અને ઓનલાઈન તમારે અપલોડ કરવાના રહેશે. તો ચાલો આપણે આગળની પ્રોસેસ જાણી લઈએ. તો હવે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની આપણે ફટાફટ માહિતી જાણી લઈએ. સૌપ્રથમ તો તમારે કોઈ પણ એક ગૂગલ બ્રાઉઝર અથવા તો તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારે W W digital Gujarat government dot ઇનની તમારે વેબસાઇટ ઓપન કરી લેવાની રહેશે. આટલું કરશો તો તમે રેશન કાર્ડમાં તમે તમારું નામ ઉમેરી શકો છો. તો સૌપ્રથમ તમારે સૌથી પહેલાં રાજ્યની સત્તાવાર વેબસાઇટ એટલે કે digital Gujarat government dot in પર તમારે જવાનું રહેશે. ત્યારબાદ તમારે હવે તમારી વેબસાઇટ પર તમારું એકાઉન્ટ બનાવી લેવાનું રહેશે. સૌપ્રથમ તમે જ્યાં તમારું એકાઉન્ટ બનાવો તેવું તમારું ઓપ્શન જોવા મળશે, તો તમારે સૌપ્રથમ તમારું એકાઉન્ટ બનાવી લેવાનું રહેશે. ત્યારબાદ એટલું કર્યા કર્યા બાદ તમારા નવા સભ્યનો ઉમેરો એના ઉપર તમારે ક્લિક કરવું પડશે. તો તમને એક ઓપ્શન જોવા મળશે નવા સભ્યનો ઉમેરો, તો તમારે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. નામ ઉમેરવા માટે એક ફોર્મ આપવામાં આવશે, તો તે ફોર્મ ભરી અને ત્યારબાદ ફોર્મના નવા નવા સભ્યનું નામ, આધાર નંબર અને અન્ય માહિતી તમારે એ ફોર્મની અંદર ભરવાની રહેશે. એટલે કે ઓનલાઈન તમને જે ફોર્મ બતાવે તેની અંદર તમારું નામ, આધાર નંબર અને અન્ય તમારે જે જરૂરી આધાર આધાર કાર્ડની અંદર જે પા તમારું એડ્રેસ છે તે દાખલ કરી દેવાનો રહેશે. હવે જરૂરી દસ્તાવેજો તમારે સ્કેન કોપી અપલોડ કરી દેવાના છે. તો જરૂરી મેં તમને ચાર દસ્તાવેજો કીધા તે તમારે અપલોડ કરી દેવાના રહેશે. દસ્તાવેજો અપલોડ કર્યા બાદ ફોર્મ સબમિટ કરો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અરજી કર્યા બાદ રિસિપ્ટ તમને જોવા મળશે, જેમાં તમારો નોંધણી નંબર હશે. નોંધણી નંબરથી અરજી સ્થિતિની તપાસ તમે કરી શકો છો. તમારી જે નોંધણી કરો છો તે નોંધણીના માધ્યમથી તમે તમારું જે ઓનલાઈન તમે તમારું સ્ટેટસ પણ ચેક કરી શકો છો અને તમે ઓનલાઈન જોઈ શકો છો કે તમારા વ્યક્તિનું નામ પણ ઓનલાઈન તમારે ચડાવી દેવામાં આવ્યું છે. તો આ રીતે તમે ઘર બેઠા તમારું ઓનલાઈન તમે ડિજિટલ ગુજરાત ડોટ ઇન પર તમે જઈ અને તમારું જે તમારી સત્તાવાર સત્તાવાર વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ત્યારબાદ તમારે એકાઉન્ટ બનાવી લેવાનું છે. એકાઉન્ટ બનાવ્યા બાદ તમારે જરૂરી આ પ્રોસેસ કરી લેવાની રહેશે. પ્રોસેસ કરશો એટલે તમારું જે જે વ્યક્તિનું તમે નામ ઓનલાઈન ચડાવવા માગો છો અથવા તો ઉમેરવા માગો છો, તો તે વ્યક્તિનું તમે નામ ઓનલાઈન તમે ઉમેરી પણ શકો છો. તો આ રીતે તમારે તમામ પ્રોસેસ કરવાની રહેશે વિગતવાર, અને ત્યારબાદ તમારે ઓનલાઈન તમે તમારા તમામ સભ્યોનું તમે નામ પણ ચડાવી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો, અને તમે આવા જ નવા નવા વિડીયો જોવા માગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીએ, તબ તક દોસ્તો, બાય બાય.